આ ગાજેનો ગુજરાત આ ગુજરાત કે પ્રગતિ માટે ગુજરાતની જે વિશ્વમાં નામ છે એનો સૌથી મોટો યોગદાન હોય એયા दारू ਮੰદીનો કાટો છે પ્રાજે ગલીએ ગલીએ दारू વળે છે दारूની સાથે સાથે ड्रग्सની બધી બધી ચરીhuaલ બરબાદ થઈ જાવું છે ડારે ગુજરાતને નશામુક્ત કરવાનો એક સંકટ જાજા આ તરફ ભ્રષ્ટાચાર આવત ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો છે એઓ શાસકતા

अगर भ्रष्टाचारी शासन में दूर करवाने ना दूर करवाने पर आने में सक्ता नहीं

ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક વિપક્ષ લઈને અને ખાસ કરીને કોંગ્રેસને લઈને ઘણા બધા સવાલો ઉભા થયા હતા એ બાદ રાહુલ ગાંધી ગુજરાત આવ્યા તૈયાર કરવામાં આવ્યો અને હવે અમિત ચાવડાનું એક એવું નિવેદન સામે આવ્યું છે કે કારણે રાજકારણમાં ગરમાવો આવ્યો છે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરતા અને ખાસ કરીને બે હજાર સત્યાવીસ ની વાત કરતા અમિત ચાવડા એ શું કહ્યું સાંભળીએ जवाबदारी इतनी खबर सौंपी और आगे पत्र ग्रहण तो एक निमित्त है पर समग्र कांग्रेस परिवार ने आज दिवस में संकल्प इस तरीके से नकी करयो आज करीना तवक के कुमार विद्युतपा आदरणीय सोनिया गांधी जी हमारा पार्टी के अध्यक्ष आदरणीय खगे साहब जन्मनेता લોક સમાજવાદી રાજકારણ નેતા એક ન્યાય યોદ્ધા તરીકે સતર લોકોનો અવાજ બનતા મારા નેતા આગળ આવી ગતિથી કિસાન અનુપાજની કુકુલવાસીની તમામ નેતૃત્વવાળો આ વારમારો છોટ વાળા પર આટલી મોટી જવાબદારી માટે વિશ્વાસ મૂક્યો આજે જે સંકલ્પ દિવસ ના સંકલ્પો લીધા કે 2027 માં ગુજરાતમાં સત્તા પરિવર્તન એ ખાલી કોંગ્રેસની સત્તા આવે એટલા માટે નહીં પણ આજથી શરૂ કરી અને ગુજરાતમાં જે પરિવર્તન લોકોની આશા અપેક્ષા છે ત્યાં સુધી પહોંચવા માટે અને પૂરી કરવા માટે જે પણ આ ત્રણ દાયકાના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે કુશાસન ચાલે છે કાના શાહી છે

ગુજરાત પછી ગુજરાતીઓનું મુખ્ય છું ગુજરાતનો યુવા જ કર્મચારી કે સમાન કામ સમાન વેતન અધિકાર ની માંગને લઈ કે વર્ષોથી સંઘર્ષ કરે કાર્ય એમના સંઘર્ષમાં સાથે રહી એ સંઘર્ષનું નેતૃત્વ અમરૂપ આવી ગુજરાતમાંથી ફિક્સ પગાર પ્રથા કોન્ટ્રાક્ટ પ્રથા અને આઉટસોર્સિંગ ની પ્રથા નાબૂદ કરવા માટેનો સંકલ્પ આજે પણ સડેલો

આ ગુજરાત કે પ્રગતિ માટે ગુજરાતની જે વિશ્વમાં નામ ના છે એમાં સૌથી મોટો યોગદાન હોય એ આ دارو बंदी તો કારણે છે પણ આજે ગલીએ ગલીએ دارو પડે છે લારુની સાથે સાથે ધક્ષની બધી બધી જે રિવાજ જ બરબાદ થઈ જાવું છે ત્યારે આ ગુજરાતને નશા મુક્ત કરાવો એક સંકટ ચાલે છે આ તરફ ભ્રષ્ટાચાર આવે છે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો છે આ એવો શાસક ચાલે છે અને ભ્રષ્ટાચાર સત્તામાં બેઠેલા લોકો દ્વારા જ આચરવામાં આવે છે ક્યાંક મંત્રીઓ પર ભ્રષ્ટાચાર નો સીધો આરોપ હોય રાજ્ય સરકાર નો મંત્રી પરિવાર ની સીધો સંગ્રહણી હોવા છતાં હજુ પણ એમને મંત્રી મંડળ દૂર કરવામાં નથી આવતા જલમાં માં કરોડો નું ચાલે છે ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે ત્યારે આવા ભાજપ ના મળતિયા ભ્રષ્ટાચારીઓ अगर भ्रष्टाचारी शासन ने दूर करवाने नाबूद करवाने पर आने में संकल्प लियो गुजरात में आधार जंगल में जमीन का अधिकार के आदिवासी समाज को पहलो से अरे आदिवासी समाज ने आधार जंगल में जमीन का अधिकार मिले ये माटे ना तमाम प्रयत्न करवाने पर कांग्रेस पक्ष संकल्प लियो गुजरात में नाथी ट्रस्ट है एक तरफ जीएसटी की जंजट

इंटरजुमा वाला वाला के भेदभाव के अन्याय थे अनेक तकलीफों वे आज युवा कायमी नौकरी संघर्ष कर गुजरात ला। में लाखों की संख्या में सरकारी नौकरी का पदों खाली है एम छता सरकार भर्ती नहीं करती जरा आप तमाम खाली पदों पर कायमी ने पूरा पगार थी नौकरी मिले ये गुजरात का युवाओं का जो संघर्ष है ये वो अत्यंत એક્યાત્રે સંઘર્ષમાં કોંગ્રેસે અને મજૂરતાલી સાથે રહીને લડસી કોંગ્રેસનો સંકલ્પ છે આજ કરે એક આપણા સૌના માટે એક વાંચન છે એક બાજુ આપણે પ્રગતિશીલ દાહત્ય ઉદરાની વાત કરતા હોય ને બીજી બાજુ આપણા જે કુપોષિત બાળકોની સંખ્યા અલેખ ઘણી હોય કરોડો રૂપિયાના બજેટ ખર્ચા પછી પણ આપણે કુપોષણ દૂર નથી કરી શકતા એટલે પોષણ દૂર કરવાના સકારાત્મક કાર્યક્રમો અને સાથે સાથે જ્યાં પ્રજાના પૈસાની બરબાદી થતી હોય છે અને રોકવાના કાર્યક્રમો વધારે આગેવાની લઈ અને ગુજરાત પર જે કુપોષણનું દૂષણ છે એ દૂષણ દૂર કરવા માટે લડાઈ લડવાનો પણ અમારા સૌનો સંકલ્પ છે ખેડૂતોને સ્વપ્ન તો મોટા બતાવ્યા હતા કે ખેડૂતોની આવક બમણી કરીશું ગુજરાત તો ખેડૂત તો મારુતિ કાર્ડ લઈને ભરશે પણ એવું તો કઈ ના કરું

આધિકારી રાજને ખતમ કરવામાં આવેલા કાર્યક્રમો સાથે આધિકારી રાજને કમિશન રાજ ખતમ કરવામાં આવેલા પર કોંગ્રેસનો સંતલ છે એક તરફ પ્રછાચારને કારણે રસ્તામાં ખાડા પડે છે કુલ તૂટે છે લોકોના જીવ જાય છે પણ સરકારને કોઈ ચિંતા નથી કારણ કે સરકાર ખાલી પોતાની વાહવારી માટે પોતાનો ઉત્સવ તહેવાર રાજકીય એટલા માટે સિયતિયારે કામ કરી રહી છે એના બદલે સરકાર જે પર રાજાના પ્રશ્નો માટે કામ કરવા માટે મજબૂર બનાવી છે રાજાને સાથે લઈ અને સરકારની સામેના ઉદ્દાઓને લઈને રસ્તા પર ઉતરીને લડત લડીશું અને જે ગુજરાતની જનતાની આશાની અપેક્ષા છે કે 2027 કો પરિવર્તન લાવું છે એ ગુજરાતની જનતાની આશાની અપેક્ષા પર ખરા ઉતારવા માટે એક એક ગુજરાતીના દરવાજે જઈશ એક એક ગુજરાતી સાથે સંવાદ પ્રસ્થાપિત કરીશ એક એક ગુજરાતીના પ્રશ્નો માટે લડીશ એટલે ખરીતી ગુજરાતીની સુવિતા ઉજાગર થાય આખા વિશ્વો બજે ગુજરાતીનું નામ જે સુવિતા છે એને марકા ના રાખીને એમક પ્રગતિ થાય વિકાસ થાય ગુજરાતની પ્રગતિ થાય એ આજે આપણે સંકલ્પ લીને અમારો સૌનો સંકલ્પ છે કે એવો ગુજરાત કા લોકોને પણ કહેવા માંગુ છું કે ગાંધી સરદાન ગુજરાત

गुजरात की अस्मिता माटे तुम्हारा फैसलों माटे आवारे पहली ना भविष्य माटे आ लड़ाई में सहयोग आपको आशीर्वाद आपको अरे साथ है जुड़ा हो ये भी आज तक के विनती पर करो सुन आज है जयपुर पर ग्रहण मार नवी जवाबदारी का बात स्वरूप है आधा गुजरात का हमारा नेतृत्व हमारा संगठन महासचिव आदरणीय उपुल અમારા પૂર્વ પ્રદેશ પ્રભુ આદવે શક્તિભાઈ અમારા નેતાઓ જનપીભાઈ સિનતાભાઈ પરેશભાઈ મધુસુધનભાઈ ને તમામ અમારો વાઇસ નેતૃત્વ અને આખા મુદ્રાથી જે અમાર કૉંગ્રેસના જે બબડ શેઠ લેવા એવા આગેવાનો કારીગરો અને પ્રજાજનોનો સમર્થન વિજ સામાજિક સંસ્થાઓનો વધાવવા માટે આ વિજે સરકાર આપ્યો છે જે સધારાનો ઉપરો પાડ્યો એટલે સૌ આભાર માનું છું અને મીડિયાના મિત્રોનો પણ આભાર માનું છું કે કોંગ્રેસ જે આલેજે સંકલ્પ દિવાસે ગુજરાતની જનતા માટે ગુજરાતના લોકોની પ્રગતિ માટે ઉન્નતિ માટે ગુજરાતની અસ્મિતા માટે જે લડાઈ લડવાનો જે કાર્યક્રમ લઈને આવવાનો સંકલ્પ લીધા છે કે તમારા માધ્યમીથી લોકો સુધી પહોંચે કે લોકો પર વાત સૌ સાથે એ વિનંતી સાથે સરકારનો ખૂબ ખૂબ આભાર નમસ્કાર પણ આભાર કાર્યકરો પણનો પણ આભાર ને સમગ્ર ગુજરાતની જનતાનો તમારો શું માનુ છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જ જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્વ 뉴સને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર